નમસ્કાર, વિશેષ ન્યૂઝમાં હું દિનેશ સિંધવ તમારું ફરી એકવાર સ્વાગત કરું છું. મારી જોડે આમ આદમી પાર્ટીના dharasabhy hemant khava જોડે છે. એક આગળનો વિડીયો જોયો, એમાં તમે જોયું હશે કે કેવી રીતે કૌભાંડીઓને છૂટી શકે એ માટે એક વટહુકમ લાવવામાં આવે છે અને બિલ પસાર પણ થઈ જાય છે. એની વાત આપણે કરી છે. જનવિશ્વાસ એનું નામ હતું, પણ હેમંતભાઈને વિશ્વાસ નથી કે એમાં જનનું હિત હોય. તો એમણે જીએસટી ઉપર જે સુધારા વિધેયક લાવવામાં આવ્યું એના એમાં પણ એમણે પોતાના વિચારો રજૂ કર્યા હતા. તો હું ફરી કહું છું કે ક્યારેક જે વિચારો રજૂ થાય છે ને એ સમાચાર માધ્યમમાં કોઈ કારણોસર છૂટી જતા હોય છે, પણ અમે નિરાંતે બેસીને એને વિશેષ રજૂઆત કરતા હોઈએ છીએ. તો તમારા જે વિચાર તમે રજૂ કર્યા એને આપણે વિશેષ રીતે અહીંયા રજૂ કરવા છે.
ચોક્કસ.
જીએસટી ઉપરનું જે સુધારા વિધેયક હતું એમાં જે તમારા વિચારો હતો એ તમે ફરી એકવાર રિપીટ કરો એને.
જીએસટી ઉપર સૌપ્રથમ તો વાત કરું તો એણે દંડની રકમ ઉપર પેલા અપીલમાં જવું હોય, જે બિલ લઈ આવ્યો એમાં જે જે બિલ લઈ આવ્યો એમાં જે સુધારાઓ છે એમાં એણે વાત કરી કે પહેલાં પચીસ ટકા દંડ ભર દંડની રકમના પૈસા ભરીને તમે જઈ શકતા હતા. હવે અમે એમાં કાયદો હળવો કર્યો છે અને તમે દસ ટકા દંડ ભરી અને અપીલમાં જઈ શકો છો. એટલે મેં સન્માનીય ગૃહનું ધ્યાન દોર્યું કે ભાઈ, મૂળ જ્યારે કાયદો બન્યો બે હજાર સત્તરમાં ત્યારે તમારે અપીલ કરવા માટે એક પણ રૂપિયો ભરવાની જરૂરિયાત નહોતી. આજની તારીખે પરિસ્થિતિ એ છે, અમારે જામનગર જિલ્લાનો સાઠ લાખ રૂપિયાનો જીએસટી કલેક્શનનો ટાર્ગેટ છે અને આ ટાર્ગેટ છે એ એમની હેડ ઓફિસ છે એ ઓન પેપર અધિકારીઓને આપે છે કે તમારે દર મહિને સાઠ લાખ રૂપિયાની ટેક્સ ચોરી પકડવાની, ટેક્સ ભરવો જ જોઈએ. એ વાતમાં હું ક્યાંય એ વાતમાં નથી કે ટેક્સ ના ભરવો જોઈએ કે ટેક્સ ચોરી કરવી નહીં, પરંતુ ટેક્સ ચોરી પકડવાનો તમે દંડ તમે ટાર્ગેટ કેવી રીતે આપી શકો કે ભાઈ તમારે સાઠ લાખ રૂપિયાનો પકડવાનો, પકડાય તો તમારે બે કરોડનો પકડવો જોઈએ. પરંતુ જે અધિકારીઓને અહીંથી ટાર્ગેટ ફિક્સ કરવામાં આવ્યા છે અને એને એનો ભોગ જે પ્રજા બને છે એના વિશે મારે વાત
અધિકારીઓ અધિકારીઓ કામ ન કરતા હોય એટલે ટાર્ગેટ આપતા હશે એવું ના હોય?
નહીં, એના કારણે નહીં, પરંતુ સરકારની એની પાછળની હું ઓલી રહી હોય. જીએસટીઆર જીએસટીના અધિકારીઓ કામ નથી કરતા એવું કહેવું બિલકુલ હું કહેવામાં નથી, પરંતુ જે ટાર્ગેટ એમને સેટ કરી દેવામાં આવે છે, માની લો કે એવું બની શકે કે શરૂઆતના એક બે મહિના એણે સાઠ લાખ રૂપિયાના દંડ પકડ્યા હોય, પછી લોકોમાં અવેરનેસ આવે, લોકોને પકડાઈ જવાની બીક લાગે તો લોકો પૂરેપૂરું ટેક્સ ભરવા પણ માંડે અને બિલ બનાવવા માંડે. પરંતુ હવે અહીંથી જે એમનો ટાર્ગેટ ફિક્સ થઈ ગયો છે કે એને સાઠ લાખ રૂપિયાની ચોરી પકડવાની અને ના પકડે તો એમના ઉપલા અધિકારીઓ છે એ એમને દાટે અથવા તો ખીજાય કે જે એની ભાષામાં નોટિસ આપે એવું કરે.
હમ
હવે આને કારણે પરિસ્થિતિ એવી થઈ છે કે તમે ઈવે બિલ વિનાનો તમારો મટીરિયલ રસ્તા ઉપર લઈને જતા હો, તમને પકડે એ કાયદો છે અને એનું આપણે સન્માન કરીએ છીએ, એ હોવું જોઈએ. પરંતુ એ એનો ટાર્ગેટ પૂરો કરવા માટે થઈ તમારે બિલમાં નાની મોટી એરર રહી ગઈ હોય કોઈ પણ, કે જેમાં સ્પષ્ટપણે એવું દેખાતું હોય કે આમાં ટેક્સ ચોરી કરવાનો કોઈ ઈરાદો નથી, ભૂલ છે, ભૂલ છે અને ટેક્સ ચોરી કરવાનો કોઈ ઈરાદો નથી, પણ એ ટાર્ગેટ પૂરો કરવા માટે થઈ અને કોઈને પણ મેમો પકડાવી દે કે ભાઈ હવે તમે અપીલમાં સમજી લેજો, અમારે અમારો ટાર્ગેટ પૂરો કરવાથી વાત છે. હવે આના માટે થઈ અને અપીલમાં લડવા માટે એને રાજકોટ કચેરીના ધક્કા ખાવાના. અપીલમાં પહેલાં દસ ટકા માની લ્યો કે તમને એક લાખ રૂપિયા દંડ કરવામાં આવ્યો, તો મૂળ જ્યારે બે હજાર સત્તરનો જીએસટી અમલમાં આવ્યો ત્યારે એમાં એવી કોઈ જોગવાઈ નહોતી કે અપીલમાં જવા માટે તમારે પચીસ ટકા રકમ ભરવાની. પણ બે હજાર બાવીસમાં સરકાર નોટિફિકેશન લઈ કે તમારે પચીસ ટકા દંડ ભરીને જવાનું. વેપારીઓમાં ત્યારે ખૂબ ઓહાપો થયો અને સમયાંતરે બે ત્રણ વર્ષમાં જ પાછી સરકારે એમાં રાહત દીધી ને વાહવાહી મેળવી કે પહેલાં પચીસ ટકા ભરીને તમારે જવાનું હતું, એ હવે અમે દસ ટકા કરી દઈએ. ત્યારે મને એક રાજેશ ખન્નાની પિક્ચર હું ભૂલી ગયો, એક ક્લિપ છે, કોઈ વેપારીઓ એ સીએમ હોય છે ને આવે કે ભાઈ અમારે આના ભાવ વધારવા છે, તો કે નહીં તમે દસ નહીં વીસ રૂપિયા કરી દો, પછી હું પાછા પંદર કરી દઉં. એટલે એ હું ગૃહમાં પણ આ વાત યાદ કરીને એકલો એકલો દાંત કાઢતો હતો કે આવું થાય છે કે જે પહેલાં મૂળ ભરવાના જ નહોતા, એની સામે સરકારે પચીસ ટકા ભરવાના કીધા, હવે એમાં પંદર ટકા રાહત આપીને દસ ટકાનું કીધું. હવે મૂળ વેપારીઓ, નાના વેપારીઓ ભોગ ક્યાં બને છે કે જે આને ટાર્ગેટ પૂરો કરવાનો છે, એ ટાર્ગેટ પૂરો થતો નથી અને એ લોકો ખોટા દંડ કરે છે. એ સમજે છે કે આ ખોટો દંડ છે. જેમ કે અમે મેં મારા વિધાનસભાની સ્પીચમાં હું બોલ્યો કે કોર્પોરેશનના દસ કિલોમીટરના એરિયાની અંદર જીએસટી ઈવે બિલ બનાવવું તમારે ફરજિયાત નથી. હવે જામનગરથી અમારે ખીમરાણા ગામ છે એ અગિયાર કિલોમીટર જેવું થાય. હવે જે હાઈવે ટુ હાઈવે જઈએ તો એ અગિયાર કિલોમીટર થાય, વચ્ચે એક વાડીના રસ્તેથી તમે ખીમરાણા ગામ જાઓ તો એ નવ કિલોમીટર થાય. હવે કોઈ વેપારીનું મોટું વ્હીકલ હોય અને એ ખીમરાણા ગામમાં લઈ જતા હોય તો વચ્ચે એક ખીજડીયા બાયપાસનો પોઈન્ટ આવે, એ ખીજડીયા બાયપાસ ઉપર જીએસટીના અધિકારીઓ ઊભા હોય. હવે જે આ નાના વેપારીઓ એટલે કેવા વેપારીઓ કે જે ઘરે આટા પાડવાનું કામ કરતા હોય, કોઈ માલ બની ગયો તો એને બફિંગ કરવાનું કામ કરતા હોય, એને નિકલ કરવાનું કામ કરતા હોય, કે એમાં કોઈ એકાદ નાનું ઓપરેશન માઇનોર કે જેમાં ખૂબ લેબર વર્ક લાગતું હોય, એ મોટી ફેક્ટરીવાળા પાસેથી જોબ વર્ક કરવા માટે ઘરે કામ લઈ આવતા હોય. ઘરે એમના ઘરના પરિવારના સભ્યો જે મહિલાઓ હોય કે જે ઘરના વડીલો બીજું કામ ના કરતા હોય, એ આવું કામ કરીને એની રોજી રોટી રડતા હોય. હવે આ અધિકારીઓ છે એને પકડે, હવે એને બે લાખ રૂપિયાનો દંડ દે. હવે આ બિચારો એક વર્ષની અંદર બે લાખ રૂપિયાનું તો કામ નથી કરતો. હવે મોટો વેપારી છે એ તો એને કહેવાનો છે કે ભાઈ માલ તમે લઈ ગયા. હવે એની પાસે ઈવે બિલ બનાવવાની સિસ્ટમ નથી, માત્ર એક રસ્તો ફરીને જાય એમાં વચ્ચે એક પોઈન્ટ એવો આવે છે જે જામનગરના હોય એ વાત સમજી શકે કે જામનગર જીઆઈડીસીથી ખીમરાણા જવું હોય તો ખીજડીયા બાયપાસ થઈને ફરીથી તમારે એ રસ્તે જવાનું છે.
હમ
ફક્ત તમે યુટર્ન મારવા જાઓ છો અને ત્યાં વચ્ચે દસ કિલોમીટરની મર્યાદા પૂરી થઈ છે, ત્યાં અધિકારી તમને પકડી લે. એ સમજે છે કે ભાઈ આ નાનો વેપારી છે એ માત્ર જોબ વર્ક કરવા એ લઈ જાય છે, આમાં ટેક્સ ચોરીનો ક્યાંય ઈરાદો નથી. આ મૂળ માલ છે એ કોઈ બીજા કારખાનેદારનો છે.
આ વેપારી ડાયરેક્ટ વેચવાનો નથી, માત્ર જોબ વર્ક કરવા માટે એનું જે ટ્રાન્સપોર્ટની બિલ બનાવવું પડે એ ના બન્યું હોય તો એમાં એમને લાખો રૂપિયાનો દંડ દે છે. એવી ને એવી બીજી મેં રજૂઆત જીએસટીઆરમાં કરી કે જનરલી કોઈ નાનો કારખાનેદાર હોય કે જે એક ટ્રક લોડ કરી અને માલ નથી મોકલતો, પણ દસ બાચકા, પંદર કાર્ટૂન કે એવી કોઈ માત્રામાં ટ્રાન્સપોર્ટ દ્વારા માલ જામનગરથી અમદાવાદ છે કે બોમ્બે છે કે બેંગ્લોર કે દિલ્હી મોકલતો હોય, તો એમાં જીએસટીના બે નિયમ છે કે પાર્ટ વન જનરેટ કરવાનું હોય છે જે ઉત્પાદક છે એને. તમારા કારખાનામાં માલ બન્યો, હું ટ્રાન્સપોર્ટર છું, તમારે પાર્ટ વન ફાઇલ કરી અને મારા ટ્રાન્સપોર્ટની ઓફિસે તમે માલ મને આપી દીધો. અહીંથી પાર્ટ ટુ એટલે એમાં વ્હીકલ નંબર નાખવાના, ડેસ્ટિનેશન નાખવાનું કે આ માલ જામનગરથી દિલ્હી જાય, એ જનરેટ કરવાની જવાબદારી ટ્રાન્સપોર્ટરની હોય. એટલે પાર્ટ બી મારે જનરેટ કરવાનું હોય. હવે પાર્ટ બી હું જનરેટ નથી કરતો અને માની લો કે રસ્તામાં રાજકોટ મારી ગાડી રોકી અને માલ પકડાણો. હવે તમે બિલ બનાવ્યું છે, તમે એનો ટેક્સ જે ભરવાનો જીએસટી થતો એ ભરી દીધો, માત્ર મારી ભૂલના કારણે તમારો માલ પકડાય. હવે તમારે એનો દંડ ભરે ફરીથી તમારે ભરવાનો છે, એમાં ટ્રાન્સપોર્ટરની કોઈ જવાબદારી નથી. તો આવા જે આટીઘૂટી જીએસટીની છે એ જીએસટીમાં સરળીકરણ કરવાના બદલે માત્ર પ્રજાને કે ભાઈ તમારે પહેલાં પચીસ ટકા ભરવાનું હતું એ દસ ટકા કરી દીધું, આવી જે વાતો બિલમાં લઈ આવવામાં આવ્યો એમાં મેં મારો વિરોધ નોંધાવ્યો. બીજું સૌથી મહત્ત્વની વાત એ હતી કે આપણે જોઈએ છીએ કે ખોટી ઇનપુટ ટેક્સ ક્રેડિટો લઈ લેવાના કરોડો રૂપિયાના મામલા સામે આવે છે. મેં મારી સ્પીચમાં આંકડા સાથે કીધું, એક હું આપને એમાં બતાવી દઉં.
બિલકુલ, હા, યસ યસ તમે સ્પીકરને જે વાત કરી હતી ને, એવું લિસનર બનીને સાંભળવા માગું છું, એટલા માટે એમાં મારા અગત્યના કાઉન્ટર ક્વેશ્ચન અગત્યના નથી, તમે ડિટેલમાં સમજાવો લોકોને.
હા, હમ હમ કોઈ પણ વેપારી છે એ પોતાનું વેચાણ રજિસ્ટર જીએસટીઆર વન ફાઇલ કરે એટલે એના બેનિફિશિયરી છે એના ટુ એમાં એ ટેક્સ ક્રેડિટ દેખાય. હવે ટુ એમાં ઇનપુટ ટેક્સ ક્રેડિટ દેખાય જ્યારે બેનિફિશિયરી પોતાનું થ્રી બી ફાઇલ કરે ત્યારે તેના ટુ એમાં આવેલી ટેક્સ ક્રેડિટ હોય એ ટેક્સ ક્રેડિટ તમે ક્લેમ કરી શકો.
હમ
એટલે માની લો કોઈ એક છે એને બોગસ બિલ બનાવ્યું, એણે મને ટેક્સ ક્રેડિટ પાસ આઉટ કરી, એ જ ક્રેડિટ છે એ મેં તમને પાસ આઉટ કરી. હવે પેલો બોગસ છે એણે મને આપ્યું, મને ખબર નથી કે સાચો છે કે બોગસ છે, મેં તમને આપી દીધું. બે ત્રણ વર્ષ પછી તમારું મારું જ્યારે ઓડિટ આવે ત્યારે પેલા ભાઈએ ટેક્સ નથી ભર્યો, જે આ બોગસ બિલિંગ કૌભાંડ અવારનવાર આપણે સાંભળીએ છીએ, તો એ બોગસ બિલિંગ કૌભાંડ શું છે એ સમજવું પડશે.
હમ હમ બિલકુલ,
અને આના માટે હું તો એવું કહીશ કે જીએસટીના જે વકીલો છે કે જે જીએસટીએલ ફાઇલિંગનું કામ કરે છે એમનું પણ તમારે ઇન્ટરવ્યૂ લેવું જોઈએ ને આ મુદ્દો ખૂબ સમજવો જોઈએ.
ડેફિનેટલી આ એના ઉપર એક પોડકાસ્ટ કરવો જોઈએ.
મતલબ કે જેણે ટેક્સ ચોરી કરી લીધી, જેણે બોગસ બિલ બનાવ્યું, એને કોઈ સજા નથી થતી. છેલ્લે જે માલ લેવાવાળો છે હવે એને કેવી રીતે ખબર હોય શકે પેલો ભાઈ છે એ ચોર હતો કે સાચો હતો?
ઓકે.
એટલે જે છેલ્લો વપરાશકર્તા છે, જ્યારે પણ ઇન્કવાયરી ઊભી થાય ત્યારે એ વપરાશકર્તાને આના પૈસા પરત ભરવા પડે છે.
હમ એ નક્કી કર્યો તો પણ ખબર પડે એવું નથી કે આગળથી મને જે પાસ ઓન થઈ રહ્યું છે એમાં કંઈ?
નહીં, બસ વાત એ જ છે, મૂળ વાત એ જ છે દિનેશભાઈ, કે એ એણે ટેક્સ ક્રેડિટ સાચી બતાવી.
હમ
મારા ટુ સરકારની વેબસાઇટ થ્રુ જે મને એનું પોર્ટલ આપવામાં આવ્યું હોય એમાં જ જે ટેક્સ ક્રેડિટ બતાવી એ ટેક્સ ક્રેડિટ હું ક્લેમ કરવા જાઉં અને મને એની ટેક્સ ક્રેડિટ મળી પણ જાય.
ઓકે ઓકે ઓકે
તો એક સામાન્ય વાત એવી છે કે મોબાઈલમાં આપણે ઘણા રિસ્ટ્રિક્શન હોય, તમે એનું રાખતા હોય કે એક કલાક ઉપર સોશિયલ મીડિયા ના જોઈએ, તો આવી એક નાની અમથી સુધારો જો આની વેબ પોર્ટલમાં કરવામાં આવે તો આ બોગસ જે જીએસટી બોગસનું આપણે અવારનવાર સાંભળીએ એ કરોડો રૂપિયાનું થઈ ગયું, એમાં થઈ શકે.
હમ
તો સરકાર આ શા કારણે નથી કરતી? માત્ર આવી જે છટકબારીઓ રાખી સુધારો એક એકદમ એક એક હું એવું માનું છું કે એક એકદમ જે એમની એની ફાઇલિંગ કરવાની ઓનલાઈન પદ્ધતિ છે એમાં એક મૂકી દેવામાં આવે કે જેના પૈસા ભરાઈ ગયા.
સુધારો કરીને સુધારો કરીને શું કેટલું એક્ઝામ્પલ તરીકે, હા, શું કરવું જોઈએ?
દાખલા તરીકે હું જેની પાસેથી માલ લઉં છું એ જે મને ટેક્સ ક્રેડિટ પાસ આઉટ કરે છે એ પૈસા ભરે પછી જ મારા ટુ એમાં દેખાય.
ઓકે ઓકે બિલકુલ.
એ હિસાબ રાખવાની જવાબદારી તો મારી નથી, મારા આગળવાળાની નથી, એ તો સરકારની છે, ટેક્સ દેખાવો જોઈએ.
હમ એ ભરે તો જ તમને દેખાવું જોઈએ. હમ
તો આ જે બોગસ બિલિંગ કૌભાંડ છે એ પણ અટકી શકે અને નાહકના અત્યારે પરિસ્થિતિ એવી છે કે જેને કૌભાંડ કરવા છે એને કોઈ કાયદો નથી નડતો. જેને સાચી રીતે ધંધો કરવો છે, જે નાનો અને મધ્યમ ધંધાર્થી છે, એને આ બધી છેલ્લે નાહકની તકલીફોનો સામનો કરવો પડે છે. તો આ સરળ કેવી રીતે થાય એ જવાબદારી જોવાની એ સરકારની જ છે. તમે જોવો અત્યારે જે લોકો એકદમ બે નંબરના કામ કરે છે, એકદમ ટેક્સ ચોરી કરે છે, એને કોઈ જ તકલીફ નથી.
હમ
એક સામાન્ય કારખાનેદાર હોય, એક નાનો દુકાનદાર હોય, તો એને કેટલી બધી તકલીફો છે, કારણ કે એને દરેક જગ્યાએ સાચું કરવું છે, પણ આ કાયદો છે એ એને એટલો બધો નડી રહ્યો છે કે કરી નથી શકતા.
હમ
તો આમાં સરળીકરણ કેવી રીતે થાય?
એટલે સુધારા વિધેયકથી મોટા વેપારીને જ ફાયદો છે આમાં પાછો?
સો ટકા સુધારા વિધેયકથી મેં જેમ કીધું એમ માની લ્યો કે તમારે તમને સો કરોડ રૂપિયાનો જીએસટીનો દંડ થયો, તો પહેલાં તમારે પચીસ કરોડ રૂપિયા ભરી અને તમે જઈ શકતા હતા.
હમ
હવે એ દસ કરોડ કરવામાં આવ્યો. તો હું એવું માનું છું કે મોટાભાગના જે સુધારાઓ કરવામાં આવ્યા એ નાના મધ્યમ વર્ગના વેપારીઓ કે ખેડૂતોને ફાયદો થાય એના કરતાં આ એક્સ્ટ્રીમ લેવલે કોકને ખૂબ મોટા ફાયદા કરાવવા માટેનો આ કાયદો લઈ આવ્યો. જો નાના માણસને રાહત દેવાની વાત હોય તો મેં જે સુધારાઓ તમને કીધા એ એમાં સુધારો લઈ આવ્યો હોત તો એ નાના વેપારીઓને કે નાના ધંધાર્થીઓને એમાં ફાયદાઓ મળે.
બરાબર.
પણ આ જે સુધારાઓ છે એમાં નાના લોકોને કાંઈ ફાયદો થાય એવું જીએસટીના કાયદામાં પણ ક્યાંય દેખાતું નથી. અને જનવિશ્વાસ બિલ તો એકદમ ખેડૂત વિરોધી બિલ છે એવું
હમ એટલે આમાં પણ તમે જો સંશોધન કરો તો તમે કોઈ વાત બહાર આવી શકે કે મોટા કૌભાંડીઓને.
બની શકે. આમાં મારો જનરલી જનરલી મારો શોખનો વિષય અને મને પણ એક મારા એવું રહ્યું છે કે હું હું ગામડેથી આવતો ગામડાનો માણસ છું, ખેડૂતનો દીકરો છું અને ખેડૂતો સાથેનો મારો મતદાર વર્ગ પણ મોટાભાગનો ખેડૂત છે, એટલે હું વધારે એ તરફ મારી નજર હોય છે અને મારો એક ફોકસ હોય છે કે હું ન્યા કંઈક સારું કેવી રીતે કરી શકું. એટલે આમાં પણ હું તજજ્ઞો સાથે ચર્ચાઓ સો ટકા કરીશ કે ભાઈ આ ઓચિંતા લઈ આવવા પાછળના હેતુઓ કે બદ ઈરાદાઓ હું હોઈ શકે, પણ હું જ્યાં લગી આ કાયદાને સમજ્યો છું અને આ બિલ મારા હાથમાં આવ્યા પછી મેં જે કાયદાના નિષ્ણાંતો સાથે સલાહ મશવરા કર્યું, એમાં મને ક્યાંય નાના વેપારીઓનો ફાયદો આમાં દેખાણો નહીં.
તો તમને શું લાગે છે કે બિલની આખી, કારણ કે બહુ અગત્યનું કામ છે ને સરકારનું આ, તો એમને તજજ્ઞની કોઈ મદદ નહીં લીધી હોય અથવા તો એમનાથી?
જો તજજ્ઞની મદદ લીધી હોય તો મેં જે તમને સાદી વાત સમજાવી કે જીએસટીઆર વન છે એ ફાઇલ કરે, સામેવાળાને ટુ એમાં દેખાય, એની વચ્ચે જ્યાં સુધી પૈસા ના ભરાય ત્યાં સુધીની એક વોલ રાખી દેવામાં આવે કે ભાઈ આ પૈસા નહીં ભરે ત્યાં સુધી સામેવાળાને ટુ એમ નહીં દેખાય, તો બોગસ બિલિંગ છે એ અટકી જાય.
હમ
આ હું સરળ કાયદામાં હું સમજુ છું. જો આમાં સરકારનો કોઈ અલગ વ્યૂ હોય કે એમના અધિકારીઓ છે એ તો ખૂબ ભણી અને આવ્યા હોય તો એ આમાં આવી અને ક્લેરિફિકેશન કરે,
હમ એટલે ટૂંકમાં અહીંયા સરળતા કરી છે એવી વાત છે, પણ તમે કોઈ પ્રમાણે મોટા કૌભાંડીઓને પાછી છૂટ પણ આપી છે.
છૂટ પણ એ
કેટલા? વીસ એકવીસ કરોડ, વીસ કરોડથી દસ કરોડ
નહીં, એવો એવો કોઈ નથી. દરેક માટે જે પચીસ ટકા એક્ઝામ્પલમાં હું તમને વાત કરું તો માની લ્યો કે તમારે તમને દસ કરોડ રૂપિયાનું તમારા ઉપર દંડ થયો તો તમારે મિનિમમ અઢી કરોડ રૂપિયા ભરીને તમે અપીલ કરી શકો, અને એક લાખનો દંડ થયો હોય તો એ તમે દસ ટકા ભરીને, આમાં સરળીકરણ કરવામાં સરકારે એવું કરી શકે કે નાના વેપારીને છૂટ આપવી હોય તો કે ભાઈ તમારું દસ લાખથી નીચેનું હોય અને તમારે અપીલમાં જવું હોય તો તમે એક પણ રૂપિયો ભર્યાવીને અપીલમાં જઈ શકો.
એક્ઝામ્પલ આપીને તમે સમજાવ્યું હતું. હા હા હમ પણ સુધાર હમ
તો જે છૂટ તમે નાના વેપારીને આપો છો, જે છૂટ તમે પોતાનો પરસેવો પાડે એ માણસને આપો છો, એ જ તમે મોટા ઉદ્યોગપતિને આપો છો. તો ખરેખર તો આ બિલ છે એ નાના લોકોને હિતમાં લઈ આવવું હોય તો એ દસ ટકાવાળું કે ભાઈ ટેક્સ ટેક્સ ગડબડમાં કે દસ લાખથી નીચેની વાત હશે તો એને બિલકુલ ફ્રી, તો એના કેસ વહેલા હાલે, ચુકાદા વહેલા આવે.
હમ
અને આજે લોકોને, કારણ કે કોઈ કંપનીના પચીસ કરોડ રૂપિયા રોકાય તો એને કંપનીને ફેર નથી પડતો, જ્યારે નાના કારખાનેદારના દસ લાખનો એના ઉપર દંડ થયો હોય અને અઢી લાખ રૂપિયા ભરે તો એની સાયકલ તૂટી જાય, અને એ સાયકલ એવી તૂટી જાય કે એને એ પૈસા દસ ટકે વ્યાજે લેવા પડે, પછી એમાં ગુંડા તત્વો ઇન્વોલ્વ થાય, એના મકાન, એની જમીન કે એમની બીજી કોઈ પ્રોપર્ટી ઉપર કબજો કરે, અને આવા આપણે જોઈએ છીએ. તો આવા નાના માણસોને ફાયદો થાય એના સુધારા માટે કંઈક વિશેષ લાભ એમને આપવો જોઈએ.
હમ પ્રજાએ કેટલું જાગૃત બનવાની જરૂર છે? કારણ કે આપણે ચર્ચા પણ કરીએ છીએ, મીડિયા કવર પણ કરે છે સત્રને, પણ પ્રજાને બધી ખબર હોય છે કે પછી આખો દિવસ પેલી રીલ્સ જોવામાં જ છે.
મોટાભાગે હું એવું માનું છું કે જે મને પોતાને પણ હું હું નિખાલસપણે તમારી સાથે સ્વીકારું, જોકે હું નવો હતો, એકાદ બે વર્ષ મારા શીખવામાં ગયા, બિલમાં હું આવે, આ બિલ લઈ આવવા પાછળના હેતુઓ શું છે, પરંતુ છેલ્લા અઢી ત્રણ અઢી પોણા ત્રણ વર્ષ જેવું થયું હું ધારાસભ્ય બન્યો એને.
હમ
પણ એક વધારે વિસ્તારની જવાબદારીઓ હોવાને કારણે હું ખૂબ અભ્યાસ નહોતો કરી શકતો, પણ રિસેન્ટલી હમણાં મેં ચાલુ કર્યું છે કે જે જૂના એમએલએ છે, જે જૂના મિનિસ્ટરો રહી ચૂક્યા છે, જે જૂના અભ્યાસુ લોકો છે, કોઈના પીએ તરીકે જેણે વર્ષો સુધી કામ કર્યું, એની પાસે બેસીને ઘણું બધું શીખવાના અમે પ્રયત્નો કરી રહ્યા છે. પણ લોકોએ આવી બધી બાબતો પાછળના ઈરાદાઓ શું છે આ બધું જાણવું જોઈએ, અને નહીં જાણે અને માત્ર રીલ જોવામાં કે સમય આપણે વ્યતીત કર્યું તો આવનારા સમય માટે એ ખૂબ ખરાબ છે.
હમ રિયાલિટી જે છે એ ચિંતાજનક છે.
ચિંતાજનક છે, હું એવું માનું.
બિલકુલ. મિત્રો, એમને કહ્યું છે કે હમણાં જ રાજનીતિ શીખ્યા છે અને ધારાસભ્ય બન્યા, એ કાર્યકાળ બહુ એમનો ઓછો કીધો છે એમને. કેટલો સમય થયો?
પોણા ત્રણ વર્ષ જેવો સમય થયો.
હા, પણ જે પોણા ત્રણ વર્ષ પહેલાંનો જે સમય છે એ સમયમાં મારે એમને ડોક્યુ કરાવવું છે. એના માટે હું એમના મત વિસ્તારમાં જવાનો છું, એમના ગામ જવાનો છું અને આપણે જે પોલિટિકલી પોડકાસ્ટ કરવાના છીએ એના જ ભાગરૂપે એક પોડકાસ્ટ કરવાનો છું. એમના વોટ્સએપ ડીપીમાં તમે જુઓ તો બરાક ઓબામાની સ્ટાઇલમાં એમને ફોટો પડાવેલો છે. શા માટે એ પણ પૂછવાનો છું. એવા અનેક સવાલો પૂછીશ જે એમના મત વિસ્તારમાં જઈને પૂછીશ.
ચોક્કસ આપ આવો, અમારા વિસ્તારના લોકો પણ ખૂબ પ્રેમાળુ છે, આપને ખૂબ ફોલો કરે છે.
ત્યારે ફરી મળીશું.
આપના સાથે એક બે દિવસ જે આપ અનુકૂળતા સમય ગોઠવા છે લોકોને પણ મળશું. તમે મને મૂકીને પણ એકલા લોકો પાસેથી વ્યૂ લેજો કે એ જે લોકોએ જે અપેક્ષાઓ સાથે મને મત આપ્યા હતા એના ઉપર તમારો ધારાસભ્ય ખરો ઉતરો છે કે નહીં.
બિલકુલ રિયાલિટી ચેક કરીશ.
અને મને ખૂબ ગમશે કોઈ મારા ઉપર અભ્યાસ કરે અને મારું મૂલ્યાંકન કરે તો એ મને ખૂબ ગમે, કારણ કે કોઈ તમારું મૂલ્યાંકન કરે તો તમે અવળે રસ્તે નથી જતા, એ તમારે ધ્યાને આવતું હોય તો આપ આવો.
હમ
એના માટે હું આજે આપને ઓન કેમેરા આમંત્રણ આપું છું, અમારા વિસ્તારના લોકો વતી પણ આમંત્રણ આપું છું.
બિલકુલ,
આપીને એમની પણ મારા વિશે કંઈ ફરિયાદ હોય તો એ પણ સાંભળો અને લ્યો, એવી હું આપને
એ પણ લઈશું આપણે. બિલકુલ બિલકુલ. એટલે આપણે ત્યાં પણ રિયાલિટી ચેક કરીશું. એક સરસ નવો વિચાર આપ્યો છે.
ચોક્કસ
અને તો ઘણા બધા ધારાસભ્યના મત વિસ્તારમાં જઈને રિયાલિટી ચેક કરવાની પણ શરૂઆત કરી શકાય, એ પણ કરીશું. વિશેષ ન્યૂઝમાં તમને જો અમારી રજૂઆત વિશેષ લાગતી હોય તો યુટ્યુબ ચેનલમાં જોતા હોય તો તમે સબસ્ક્રાઈબ કરશો, ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરશો. તમને લાગતું હશે કે દરેક વિડીયોના અંતમાં આવું શા માટે બોલવું પડે છે, એટલા માટે કે આપણી યુટ્યુબ ચેનલ તમે જન્માષ્ટમી આપણે ઓફિશિયલ એની જાહેરાત કરી, લોન્ચિંગ કરીને આપણે જે જે સ્પીડમાં તમે પ્રેમ કરો છો તો આપણા સબસ્ક્રાઈબર ખૂબ ઝડપથી વધી રહ્યા છે. વ્યૂઝ બહુ સરસ આવે છે. કેટલાક વિડીયોમાં તો દોઢ લાખથી બે લાખની વચ્ચે વ્યૂઝ આવે છે. તમે જુઓ છો પણ પેલી જે આળસ છે ને તમને, આમ આમ ટેવ છે સ્ક્રોલિંગ કરવાની, પણ ક્લિક કરવાની ટેવ નથી. તો તમે ક્લિક એટલા માટે કરો કે અમારો અમારી હિંમત વધશે, અને અમારી હિંમત વધશે તો અમે હેમંતભાઈ જેવા જે તમારા પ્રજાના પ્રતિનિધિ છે એમને હિંમતથી સવાલો કરી શકીશું. આપણો મોટો પરિવાર હશે તો આપણે વિધાનસભામાં બેઠેલા જે પ્રજાના પ્રતિનિધિ છે એમની સામે જરૂર લાગે તો લડી શકીશું.
ચોક્કસ.
ચૂંટણી લડવા તો નહીં જઈ શકીએ, પણ તમારા માટે જ્યારે મારે લડવું હશે, સવાલો કડક અને સાચા કરવા હશે, તમારો સાચો અવાજ બનવો હશે, એના માટે જરૂરી છે કે તમે અમને સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો.